એ કઠિયારો કુવાડા ટીપાવીને નીકળ્યો ને જંગલમાંથી, તો મોટા ઓલા ઝાડવા, નાના નાના ઝાડવા હતા ને એ રોવા માંડ્યા. તો મોટા ઝાડવા હતા એને પૂછ્યું નાના ઝાડવાને, કે શું કામ રોવો છો? એ કે ઓલો કઠિયારો કુવાડા ટીપાવીને ગયો ને, કે વહેલો મોડો આપણને કાપી નાખશે. મોટા ઝાડવાએ બહુ સરસ જવાબ આપ્યો. એ કે કઠિયારાની તાકાત નથી ને કુવાડાની તાકાત નથી, પણ મારી પાસે હાથા જોજો આપણા છે. કે હાથા નો થાવ કોઈ નો કાપી શકે. એમાં આપણા કુટુંબમાં જેથી વિખવાદ જાગે ને તેથી ઊંડા ઉતરીને જોજો, એકાદો હાથો આપણો હોય, નકર કોઈની તાકાત નથી બાપુ કોઈના કુટુંબ સામો લાંબો હાથ થાય, પછી સમાજ કોઈ બી હોય. કહેવાનો મારો મિનિંગ, ભલે ભાઈઓ ભાઈઓમાં વિખવાદ હોય, પણ આજે વાળું કરી અને બહાર બજારમાં ઓટલે બાપુ બે ભાઈ હોય ત્રણ ભાઈ હોય, એ એક ઓટલે બેહે ને ગામનો કોઈ નીકળે ને તો તરત એને હબાકો આવે, મારા બેટા ત્રણે એક હારે બેઠા. કોઈ દી એન પા તમારા ઘર સામે બાપુ નજર ન કરી શકે. પણ આ તો ઘરના દીવો લઈને જાય, અમારે આમ છે, અમારા ભાઈની આમ છે, અમારા ભાઈ દેણ આમ કરી ગયા છે ને અમારા ભાઈને આમ થયું છે. અરે પણ આ ક્યાં તારે કથા કરવાની જરૂર હતી? એટલે જ આપણા ગઢા બાપુ નોંધ કરતા હતા, ઘર ખૂટે ઘર જાય. ઘરનો નમાલો પાકે ને તેથી બાપુ કોઈ એમાંથી ન બચાવી શકે. એટલે કહું છું કે જ્યાં ધર્મ ધ્રુજ્યો બાપુ, જ્યાં પુરુષ નથી એ પોગી એક દેશની આબરૂ દીકરીઓ રાખી છે. તમે કયો એટલા દાખલા તમને આપું. સગાળશાનો ઇતિહાસ છે, બધા જાણે તો લાંબી વાત છે, ટૂંકામાં કહું. દીકરો કપાયો અને પછી ભગવાન થાળીને ઠેબુ મારીને ઊભો થઈ ગયો કે હવે મારે જમવું નથી, તમે વાંજિયા થઈ ગયા. તેથી સગાળશા ભાંગીને ભૂકો થઈ ગયા, ઘરે તારી ભલી થાય, દીકરો કપાયો ને હવે ખાવું નથી. એ સગાળશા બેહી ગયા ને તેથી બાપુ આ ભારતની આર્ય નારી ચંગાવતી એને બાપુ સગાળશાને કીધું કે તમે બેહી જાઓ, હવે એ બાવાને હું સંભાળી લઈશ, બેહી જાઓ બેહી જાઓ, તમારું કામ નથી હવે. એટલે હું તો આ ભાઈઓને કહું, આપણા ઘરમાં બૈરું હોય ને તો હાસવજો, નકર એકેય મેળના નહીં રહી. હા, બૈરું ધારે તારા ઘરનું પાણી નથી ભરવું બાપુ છે ને, કટકા કરી નાખો, ન ભરે ન ભરે ન ભરે, એક લખી લેજો. હા, અમારી એક અહીંયા એક બનેલો પ્રસંગ કહું તમને. બે માણા રહેતા હતા ને, આ બનેલો, આ લાઈવ છે એટલે નામ ઠામ ન લેવાય, ને કે વળી સવારે અમને ફોન કરે. આ મોબાઈલે અમને દુખી કરી નાખ્યા, એટલે અમારે હાથ જ જોડવા પડે. પેલા આખી દુનિયાને જોડાવ્યા એમ, હવે અત્યારે અમારે આખી દુનિયા આમાં જોડવા પડે. એ પતિ પત્ની રહેતા હતા ને, એમાં બેન ઘરનું કામ કરે અને ભાઈ ખેતીનું કામ કરે. એમાં બેન એક દી રસોઈ બનાવતા હતા ને, એમાં એક પાપડનું પડીકું ઘરમાં પડ્યું હતું. તે રોજ એમને આડું આવતું હોય છે, તો કે લે ના શેકી નાખું, રોજ મને નડે છે, હું ને મારો ઘરવાળો બે ખાઈશું. શેક્યા પાપડને. ઓલો આવ્યો ઘરે, હાથ પગ ધોઈને જમવા બેઠો. બેને જે બધું રસોઈ બનાવી હતી એ બધું આપ્યું, પાપડ મૂક્યા. હવે જો એ સાનો માનો ખાઈ લેતો તો વાંધો નહીં, પણ એને જ વંટોળિયો સડાયો. આપણે પાસે હખણા જ ન રહી.
એ કે આ પાપડ મને ભાંગી દે. એની વહુ એની વહુ કે ભગવાને તમને હાથ નથી આપી. કે તું મારી વહુ છું, હું કહું એમ તારે કરવું પડે, ભાંગી દેશ કે નથી ભાંગી દીધી? એ કે હું તમારી વહુ છું એમાં ચા ના પાડી, પણ કે તમને ભગવાને હાથ નથી આપ્યા. એ કે પાપડ ભાંગી દેવાના છે કે નથી ભાંગી દેવાના? હવે એ તો બાપુ આપણું હોય ને આપણે ન ઓળખતા હોય, એ તો રાગ હોય તો ભાંગી દે, ન હોય ભાંગી દે. ઓલી બેને બિચારે આમ શાંતિથી વાર કે સાના મના ખાઈ લો, હું જે કહું એ કરો, ભાંગીને ખાઈ લો. એ કે ભાંગી દેવાનો છે, એની વહુ કે નથી ભાંગી દેવાનો. એ કે ભાંગી દે કે નથી ભાંગી દેવાનો? બાપુ પાપડ ન ભાંગ્યો, ઘર ભાંગી ગયો, એ રખડે બે, ઘર ભાંગી ગયું, પાપડ ન ભાંગ્યો. હવે કે સમાધાન કરાવો ને, હવે તમારથી પાપડ ન ભાંગે બૈરા રે. આવા વંટોળિયા હું કામને સડાવો રિયા રિયા. અરે દીકરીઓનું બાપુ, હું દીકરીઓના વખાણ નથી કરતો, પણ દીકરીઓનું સમર્પણ કેવડું છે એ તો તમે આંખ ઉગાડો. તમે બે દી જાઓ ને બહાર ગામ તો તમને આમ કીડીયું સડે કે હાલો કરે હાલો કરે. અને આ દીકરીઓ તમે જોવો તો ખરા, પારકા પોતાના કરવાના. બાપુ ગામનો ઝાંપો ન જોયો, એ દીકરી પાધરી બાપુ હરફ કાંચરી ઉતારીને વ્યો જાય, એમ દીકરી વહી જાય. અને સામે ચેવા છે ને ચેવા નહીં, તો બાપુ ઘણી જગ્યાએ આપણે જોઈ, મારે શું વ્યાખ્યા કરવી હોય એની? અમુક અમુકને તો તમે જોવો ને આપણને એમ થાય કે આ યારો નહીં ઉતર્યો હોય આમને આડો, આ ભટકાણા. એવી અમુક અમુક દીકરીઓ બિચારીઓ હલવાઈ ગઈ છે ભાઈ. આપણે તો ભગવાનને અરજ કરી કે મારા બાપ, આ દીકરીઓએ હું ગુનો કર્યો છે કે આવા કપાતરના કટકા મળ્યા છે. કેટલું સમર્પણ, કેટલી એની બાપુ ભાવના, પોતાના મા બાપની ઇજ્જતને રાખવા માટે ભૂખ્યા રહી અને બાપની ઇજ્જતને જાળવવા હાટું બાપુ ગમે એવા હોય તો પાલવી લીધા. એટલું સમર્પણ હોય અને પછી પાછા બાપુ તમે રૂબાબ કરો, તું મારી વહુ છો ને આમ છો ને તેમ છો ને, ભાઈ બધી ખબર છે તું ઘરવાળો છો. એ આબરૂ આડી આવતી હોય મારા રામનગર કોઈ કોઈનો માલિક નથી. ઈ સગાળશા બાપુ, સગાળશા ને ચંગાવતી કહે છે કે તમે બેહી જાઓ. ભગવાન થાળીને ઠેબુ મારીને હાલતો થયો ને તેદી ભારતની આર્ય નારી આમ આડી ફરી અને ડેલી આડી કરીને કીધું કે બાપુ બેહી જાઓ, જેમાં વગર નથી જવાનું, બેહી જાઓ. રણચંડી કેવી બની છે બાપુ, વાણિયાની દીકરી, વિચાર તો કરો. તમારે બાપુ જમવાનું છે ને, એ કે જમવા તમને જમવાડી દેવાના છે, પછી ક્યાં વાત છે? તો કે બીજો દીકરો થાય, એ કે બીજો દીકરાની વ્યવસ્થા થઈ જાય, તમે બેહી જાઓ. એ કે તેથી આ ભારતની આર્ય નારી એમ કહેતી હોય કે બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના 5, આશરો સીતારામનો આય કોઈ નો જાય, નિરાશ બેઠો થઈશમાં બાવા, હવે તને જમ્યા વિના નહીં દઉં જાવા, બેહી જા મારા બાપ, મારા પેટમાં 5 મહિનાનો ગર્ભ છે, ફાડીને બાવા રાંધીને તને ખવડાવું, તું ચા ઓળખ. આમ કટાર કરી અખિલ બ્રહ્માંડનો માલિક ચોંટી ગયો. તેથી દીકરી આગળ થઈ હતી ભલામણા, પુરુષ ન પૂગી શકે.
કહેવાનો મારો મિનિંગ ઈ છે, સગાળશાના અહીંયા જલારામ બાપા, વીરપુર જલારામ બાપાના અહીંયા અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો ને એને કીધું કે મને બૈરું આપ. જોકે આ કોઈ અખતરો ન કરતા, આપણે તો વાતો જ સાંભળવાની આનંદ કરવાનો છે. કોઈ વળી પાછો કોઈને વળી હવારે વૈરાગ લાગે ને પાછું કોઈક તૈયારી કરે એવું કાંઈ કરતા નહીં. ઈ જલાની ઝૂંપડીએ જલા બાપાને સાધુએ કીધું કે મારું શરીર વ્રત થઈ ગયું છે, મને કોઈ રોટલો કરી દે એવું નથી, બાવડું પકડે એવું નથી, જો તું દઈ એક તો તારું બૈરું મને આપી દે. જલા બાપાને એમ થયું કે બૈરું આપવામાં મને વાંધો નથી, પણ વીરબાઈના મનમાં શું છે? આમાં ચા સાંટો પડે. ઈ જલા બાપા વીરબાઈ પાસે જઈને કીધું કે હાંભળ્યું લોટવાળા હાથે બાપુ જોગમાયા બહાર આવીને કહે છે શું છે? એ કે એક સાધુ દક્ષિણા માગે છે, કે આપી દ્યો ને. એ કે પણ એની માગણી જેવી તેવી નથી, કે જે માગે આપણે રાખીને શું કામ છે? તેથી જલા બાપાની આંખોમાં બાપુ જળજળી આવી ગયા કે આને કેમ કેવું જોગમાયા તારી માગણી કરે છે. માંડ માંડ બાપુ જલા બાપા બોલી કે એની માગણી જેવી તેવી નથી, એ એમ કે છે તારું બૈરું આપી દે, તમારી માગણી કરે છે. અને તેથી આ ભારતની આર્ય નારી એમ કહેતી હોય કે ભક્તિની વેલડી તો વર્ષોથી હાલી આવતી હતી, પણ આજ એને ફળ આવ્યા એવું લાગે છે, મને માગવા વાળો બાવો જેવો તેવો હોય નહીં. કે મારા બાપે તમને હાથ આપ્યો છે અને એ હાથ બાવાને હોંપી દો તો મને જવામાં વાંધો નથી, કે તમે હોંપી દો હાલો. અને એ જલા બાપા બાવડું પકડીને આવ્યા અને બાપુને કીધું કે બૈરું જોવે છે ને? કે હા, કે હાલો. આમ બાવડું પકડાયું હો. અને તેથી સત્તાધારની ગાદી ઉપર આપા ગીગા હતા. અને આ બાવડું પકડાયું ને અહીંયા બાપુ એની હાથે નગારા ટોકરા ઝાલરું મંડી વાગવા આપા ગીગાના દરબારમાં. આપા ગીગા ખાડ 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 દાંત કાઢે, આખી વસ્તી બેઠી હતી. એને કીધું બાપુ આ શું થયું? એ કે કાંઈ નથી, હોઈ જાઓ. એ કે પણ બાપુ કયો તો ખરા, નગારાને બધું એની હાથે વાગવા માંડ્યું. એ કે કાંઈ છે નહીં, વીરપુરની બજારમાં લુહાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું, બસ વાત આટલી છે, બીજું કાંઈ છે નહીં રામ. એમ કાંઈક સમય આવે ને કાંઈક મારા રામનું નામ લઈ લ્યો ને એ તમારું ને મારું બેલેન્સ છે. બાકી આ જેટલું દેખાય છે ને એ બધું નાશવંત છે, કાંઈ તમારી ને મારી હારે આવવાનું છે જ નહીં. આ અમે આ રાયડું પાડીને અમારા હાટું પાડી છે, તમે સાંભળવા બેઠા છો ને એ તમારા હાટું બેઠા છો, પણ કાંઈક કરી લેજો. માણસનો અવતાર મળ્યો છે ને મને તો એમ થાય કે સ્વર્ગ જેવી દુનિયા છે.
આમાંથી જો કંઈ નહીં થાય ને છેલ્લે રોતા નથી આવડવાનું. એટલા જ માટે બાપુ મહાપુરુષોએ ખૂબ બધી વાણીની વાત કરી છે. તમને જેવી મોજ હશે એવી હું તમને આનંદ કરાવીશ. કારણ કે આટલા જણા બેઠા હોય, અમને પૈસા આપતા હોય, પછી તમે જ્યાં સુધી બેહો ત્યાં સુધી અમારે મારો પાછો એવો ભાવ નથી. ઘણા કલાકારોને તમે નક્કી કરવા જાઓ ને તો એમ કે જો આટલા વાગ્યા સુધી રહીશું પછી નહીં રહી, એ મારું કામ નથી. મને તો એમ થાય કે સાંભળતા હોય અને દોણામ જતું હોય તો અમારે આખી રાત વલોવવાનું જ છે આમાં. એટલે કરમની ગતિ છે ને બાપુ, એ હજી મને તમને ખબર નથી. એટલા માટે એક મહાપુરુષ વાણીમાં કહે છે, રામચંદ્ર જેવા રાજવીને ઈ પણ વનમાં જાય, ઈ પણ વનમાં જાય. રામચંદ્ર જેવા રાજવીને ઈ પણ વનમાં જાય, ઈ પણ વનમાં જાય. એ માતા સીતાને કલંક લગાડ્યું, કલંક લગાડ્યું. મા સીતા, માતા સીતાને તેથી કલંક લગાડ્યું, એ જ રાવણ વનમાં રોળાય ભવિષ્યમાં જે માંડ્યું તે થાય. શુભ મુહૂર્ત ને સારા જો ઘડીએ લગ્ન રે લેવા. શુભ મુહૂર્ત ને સારા જો ઘડીએ લગ્ન રે લેવા. ઈ મુહૂર્ત ને ઈ મુહૂર્તને ઈ ચોઘડીએ એ જ રંગ ભર્યું રે રોળાય ભવિષ્યમાં માંડ્યું તે થાય. ભીમ અર્જુન ને સહદેવ નકુળજી પાંચમા ધર્મ રાય. ભીમ અર્જુન ને સહદેવ નકુળજી પાંચમા ધર્મ રાય. ભરી સભામાં આ સભામાં સભામાં એ ભરી સભામાં સતી દ્રૌપદીજીના એ જ ચીરતો વેરે લૂંટાય ભવિષ્યમાં જે માંડું હોય તે માંડું હોય તે માંડું હોય. રામા રૂપ બતાવજો, એ કરું ધૂપેડું લઈને દો અવળદેવના દીવા બળે. જય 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 જય. પીર રામ દે જ્યોતિ સરો, પીર રામ દે જ્યોતિ સરો. 108 જ્યોત પાઠ છે. ખરેખર જબરજસ્ત રામદેવજી બાપુનું તમે જે કામ કર્યું, ખરેખર દિલથી બાપુ સલામ કરું છું. 108 જ્યોત. આ પાઠની પરંપરા છે ને, એ તો મહાપુરુષો કહે છે કે સૂર્ય નહોતો, ચંદ્ર નહોતો, ધરતી નહોતી, આકાશ નહોતો, કાંઈ નહોતું ને તેથી પાઠ હતો. મારો રામ જાણે જે હશે, કારણ કે આવું છે ને, અમુક આવા અધિકારી બેઠો હોય ને તે બોલાય, નકર એમ એક જગ્યાએ આ વાત કરીને એક ભાઈ મને કે આ કાંઈ નહોતું તો પાઠ ક્યાં રાખ્યો હતો? મેં કીધું તું ને તારા બાપા બે તો હતા, કારણ કે સમજણના ઘરમાં પહેલા તો આવવું પડે. સમજણ જ્યાં સુધી નથી ને ત્યાં સુધી બાપુ આ વાત જ ન સમજે. કારણ કે અમે અમારા વિડીયામાં જ્યારેક જોયું ને, અમને કોમેન્ટો કરી હોય કે શું આ બધા રિયા રિયા રાંગા મારતા છે, ત્યાં અમે રાંગા મારી છે ને અમને બોલાવે છે ને તું એટલો બધો ડાયો છો, ચમ કરીને કરીએ છો, કેમ નથી બોલાવતા? સમજણના ઘરમાં આવવાની જરૂર છે. રામદેવજી બાપા બાપુ સોમુખે બોલેલા કે ચોખા ઘીની જ્યોત, ગુગળનો ધૂપ, ધોળી ધજા અને મારા નામના 5 ગાણા ગૌરવજી, હું કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ. હરભુજીને કીધેલું એમના માસીના દીકરા ભાઈ, તમને ભરોસો હોય કે ન હોય, બાકી આ ક્યાંક બેઠો હોય બેઠો હોય ને બેઠો હોય એ અમને 100% ગેરંટી છે. તમને ન દેખાય તમારો પ્રશ્ન છે. અને બાપુ આવડા મોટા કામ છે ને, હાજરી વગર કોઈ દી થાય નહીં. એક લખી લેજો, આખા ગામની એકતા ક્યારે હોય? એ તો ઈ ભેગો હોય તો હોય, નકર એકાદું તો બાપુ આડું તાણે તાણે ને તાણે થાવા જ ન દે. રામદેવજી બાપાએ આ વાત કરેલી. જ્યારે એમને જવાનો સમય થયો ને, જો જ્યાં જ્યાં ભજન છે ને બાપુ, અહીંયા વાતો પડી છે, એમના ભજન કોઈ દી બને જ નહીં. અને અમારા તો ગુરુ મહારાજ બાપુ સમર્થ હતા, કારણ કે હું દરબાર, એ અમારા ગુરુ મહારાજ તો સાધુ હતા, પણ દરબાર ના દરબાર બાપુ આ આમ એના સામે આમ લાંબો લાંબો પગ કરીને બેહાય નહીં, ધોકો નાખે સીધો. એમ દરબાર હોય તો કે તારા ઘરનો આય, મારી પાસે તો કાયદેસર જ બેહવાનું એમ. અને એવા ગુરુ જ કંઈક આપે. પસાઈ નોટ સામું તાકી રહ્યા કે ચારે પસાઈ નોટ આપે, એ ગુરુ શું તમને આપે? પૈસાની બાપુ પ્રેમ હોય એ તમને કાંઈ ન આપી શકે. એ આપણને ગાળું દેવો જોઈએ કે તારા પૈસા રાખ તારી પાસે.
એવા સમર્થ સદગુરુ હોય તો જ બાપુ મેળ પડે, બાકી કોઈ બધા પંપાળે જ છે. ગુરુને દેવું નથી કાંઈ, ચેલાને કાંઈ લેવું નથી. વાડા જ બનાવ્યા નકરા, આવ્યા નથી ગાળિયા નાખ્યા નથી, આવ્યા નથી ગાળિયા નાખ્યા નથી. અરે બાપુ અધો ગતિમાં જાય, ચેલા અધો ગતિમાં જાય ને ગુરુ અધો ગતિમાં જાય. આપણે બે દીકરા હોય, ત્રણ દીકરા હોય તો બાપુ એની ચિંતા આપણને ન હોય. આને ભણાવી, આનો ધંધો સેટ કરી દઈએ, આને રહેવાનું મકાન કરી દઈએ, આના લગ્ન કરી દઈએ, આપણને ચિંતા ન હોય. તો ગુરુને ન ચિંતા હોય કે આને આપણે એનું ઘર દેખાડવી એની ચિંતા ન હોવી જોઈએ? નકરા 100 રૂપિયા 2 રૂપિયા લેવા હાટું જ બનાવવાના. હું તો બાપુ ચેટલાને કહું છું માપે માપે બનાવજો, નક મરશો તમે તે. કહેવાનો મારો અર્થ એ છે કે તમારા ભરોસે જો બાપુ એક સંતના કોઈ સદગુરુના પ્રતાપથી જો બાપુ વાંહે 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 લબડતા હોય અને જો કાંઈ ન આપે તો બાપુ મતલબ શું આનો? જ્યાં ભજન છે ત્યાં વાતું છે, એમના ભજન કોઈ દી બને જ નહીં. રામદેવજી બાપાએ એમના કુટુંબ પરિવારને ભેગા કરીને કીધું કે ભાઈ અહીંયા હવે મારે સમય થઈ ગયો છે અને મારી તૈયારી કરો. અને એક વાત એમને કરેલી કે દુનિયા ગમે કે મારી સમાધિ લેવાઈ ગયા પછી સમાધિને ખોલવાની વાત ન કરતા, ત્રીજી પેઢીએ પીર થાય. અને કામ પૂરું થઈ ગયું. હરભુજી એમના માસીના દીકરા ભાઈને એમને કોકે કીધું કે રામદેવજી બાપા સ્વધામ વયા ગયા, તેથી ના પાડે છે. કીધું વચનનો પાકો માણા, મને કીધું છે મળ્યા સિવાય જઈશ નહીં, કોઈ દી જાય જ નહીં. બધા કહેવા મને નહીં કે નહીં ખોટી વાત, હું અહીંયા જઉં ઘોડો લઈને હું નજરે પાકું કરું પછી હા. અને હરભુજી આવે અને સીમાડે આવ્યા ને બાપુ રામદેવજી બાપાના ઘોડા ચરે, રામદેવજી બાપા બેઠા છે, ત્યાં હરભુજી આવ્યા, બે બથું ભરીને ભેટ્યા. એ કે મેં તો આવી વાત સાંભળી હતી. હરભુજીએ વાતનો ગોળો ટોળો કરીને નાખ્યો, આ તો જગત છે, ગમે એ વાત કરે, બે બે આપણે કહુંબો નથી પીધો ઘણા ટાઈમથી. અહીંયા બાપુ હરભુજીએ ભજન કરેલું કયું? અનરભુજને એ હૈયે રખજો પાર એ ઘોડલા રે ચરંતા રે આ દીઠા એ રામા પીર રે.
એ તને આ પ્રીતે આ ભાઈઓ એ પ્રથમ વેટિયા રે, એ તને આ પ્રીતે રે, એ ભાઈઓ દોનો એ બે આ કીધી અને આ કીધી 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 એ કહું વાતડી મન વાત એ ઘડલા રે જરંતા રે એ દીઠા રામા એ પીરના રે. સમાચાર સુણીને રે એ માનવ મેળો એ ઉમટ્યો રે. સમાચાર સુણીને રે એ માનવ મેળો એ ઉમટ્યો. જોવા એ પીરજી તણા દીદાર એ જોવા જોવા એ પીરજી તણા દીદાર એ ઘોડલા રે જરંદાર એ દીઠા રામા એ પીરના એ પીના એ પીર. આખો ડાયરો બાપુ હરભુજી ઘોડા ઉપર બેસીને આવ્યા. આખો ડાયરો ચોરે બેઠો છે શોકગ્રસ્ત. બગાડ ધાટ કરતો ઘોડો આવતો હતો બજાર વચ્ચે, આખો ડાયરો જોઈ રહ્યો. ભાઈ જો ભાઈ વિયોગીના ઘોડા ઉપર બેસીને આવે અને શરમ નહીં આવતી હોય? અહીંયા આવી અને કીધું શું બધા બેઠા છો? એ કે ભલા માણસ શું રામદેવજી બાપા વિયાઈ ગયા, ઘોડા ઉપર બેહીને તું હાલો, શરમ નથી આવતી? હરભુજી દાંત મીડ્યા કાઢવા કે રામદેવજી બાપા મને અટાણે સીમાડે ભેગા થયા. તો કે આખું ગામ ખોટું તું સાચું. એ રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓ ને એ બધું જે કાંઈ સમાધિમાં હતું ને એ બધું રામદેવજી બાપાએ આપેલું. કે મને અત્યારે રામદેવજી બાપાએ આપ્યું. અને બધાને શંકા થઈ ભાઈ. અને સમાધિએ બાપુ ગયા, ખોલવાની તૈયારી કરીને આકાશવાણી થઈ. એ કે મેં તમને શું કીધું હતું? હું કે સૌરાષ્ટ્રમાં જઉં છું. આજ બાપુ આપણું એવું એક ગામ નહીં હોય કે જ્યાં રામદેવજી બાપાની મૂર્તિ ન હોય, કે રામદેવજી બાપાનું મંડળ ન હોય, કે રામદેવજી બાપાનો નેજો ન ફરકતો હોય. એક એક ગામ. ને કે પાઠ તો છે ને પહેલા યુગમાં પ્રહલાદે કર્યો, બીજા યુગમાં હરિશ્ચંદ્રે કર્યો, ત્રીજા યુગમાં ધર્મરાજાએ કર્યો અને ચોથા યુગમાં બલિરાજાએ કર્યો. અને બલિરાજા વખતે બંધ કર્યું. ગમે આ, કારણ કે હવે તે દી અપલખણા તો હતા, કે આજ જ છે એવું નથી, તો આજ બંધ થયું હોય ને, એટલે એ અહીંયા બંધ કર્યું. અને પછી અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માને એમ થયું કે કાલની પેઢીને ખબર કેમ પડશે કે આ પાઠની પરંપરા આને કહેવાય એમ. હવે પાઠની પરંપરા ચાલુ રાખવા માટે કૃષ્ણ પરમાત્માને આ અવતાર લેવો હતો. પણ હવે લે ક્યાં, ઘર તો કંઈક એવું હોવું જોઈએ ને, સંસ્કારી કોઈક ભજનાનંદી ઘર હોય તો આવે ને જન્મ લઈને. એમાં બાપુ આ અજમલ રાજા અને રામદેવજી બાપાનો ભેટો થઈ ગયો. આખી દુનિયા જાણે છે એ ભેટો થઈ ગયો. અને રામદેવજી બાપાને આવવાનું તો હતું જ. અને રામદેવજી બાપા આવ્યા પછી બાપુ આ પાઠની પરંપરા ચાલુ રાખી. પણ કહેવાનો મારો અર્થ શું છે ચાર યુગમાં, પેલા યુગમાં કે હાથી લાવ્યા હતા, હોનાનો પાટ હતો પ્રહલાદ વખતે. બીજા યુગમાં હરિશ્ચંદ્ર રાજામાં ચાંદીનો પાટ હતો અને ઘોડો લાવ્યા હતા, એટલું ઘટ્યું. હોનામાંથી ચાંદી ઓછું થયું, હાથીમાંથી ઘોડો ઓછું થયું. ત્રીજા યુગમાં ધર્મરાજામાં ત્રાંબાનો પાટ કર્યો અને ગાય, કૌલી ગાય લાવ્યા, ઈથી ઘટ્યું. અને ચોથા યુગમાં બલિરાજાએ માટીનો પાટ કર્યો અને બકરીને લાવ્યા અજિયા, ત્યાંથી ઘટ્યું અને ત્યાં બાપુ બંધ થયું બધું. એટલે પાટની પરંપરા જીવતી રાખવા માંડે અખિલ બ્રહ્માંડના માલિકને અવતાર લેવો પડ્યો ને ઈ જ આ રામદેવજી બાપા, કૃષ્ણ પરમાત્મા ઈ જ પોતે રામદેવ. હું તો એમ કહું છું કે બાપુ નાભીથી તમે અવાજ મારો અને આજ કામ ન થાય. તમે જોવો તો ખરા, વાણિયાના ને મારી નાખે ચોર, અને એક વાણિયાણ વગડામાં બાપુ રાય પાડે અને ઘરેથી ઘોડો લઈને નીકળે અને એ વાણિયાને કે હું આવું છું બાપ. તમે જુઓ આ પરજા. હું તો એમ કહું કે તેથી નહીં, આજ આવે, આજ નો આવે એવું નથી, પણ આપણો અવાજ જ ઈ માયલો નથી. ને કે હું તો એમ કહું કે રોડ માથે કોઈ જુવાન દીકરી હાલી જતી હોય અને કોઈ લુખો લફંગો માણા એનું બાવડું પકડે અને કદાચ દીકરી રાયડું પાડે અને એમાં ખેતરમાં કોઈક પાણી વાળતો અને સાંભળી જાય અને પાવડો લઈને આવે ને ઓલાને બે પાવડા નાખે, નથી લાગતું કે રામાપીર પોતે આવ્યા એવું નથી લાગતું કે આ તો ઘોડો હોય, લીલો ભાલો હોય ને માથે મુગટ હોય તો જ માનવાનું? અરે મારા રામ, આ તમારા ને મારા શ્વાસા હાંકે છે, ઈ જ હાંકે છે. કોણ હાંકે છે એ તો જોવો પડે. ગંગા સતીની વાણી કે 21,600 શ્વાસા, 1 મિનિટના 15, 1 કલાકના 900, 12 કલાકના 10,800, 24 કલાકના 21,600 થાય. જેને ગણવા એને ગણી જુઓ.